નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar સ્ત્રી કેળવણી મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
હંમેશા આપણે કોઈ કહે ને, આની પહેલા પણ મેં એકવાર કીધેલું કે સબસે બડા રોગ ક્યા કહેંગે.
લક્ષ્ય સાધક શીર્ષક અંતર્ગત યોજવામાં આવેલ કાર્યક્રમમાં મંડળના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એમના તરફ ઉઠેલી એક આંગળી જે વ્યક્તિએ ચીંધી હોય.
આ કાર્યક્રમમાં મુક્તાલક્ષ્મી મહિલા વિદ્યાલયની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને ગાયિકા ધારાબેન શાહ તેમજ પૂનમબેન કાપડિયા હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીનીઓને તેમની સિદ્ધિથી પ્રેરિત કરી હતી.
પૂનમ કાપડિયા આ સંસ્થાનો અને હું આ સંસ્થાનો હિસ્સો બની એ બદલ હું સૌપ્રથમ તો આ સંસ્થાને ધન્યવાદ અનુભવું છું અને દરેકે દરેક સંસ્થાના દરેકે દરેક વ્યક્તિને હું અહીં સંસ્થા તરફથી સ્વાગત કરું છું. અને ખાસ કરીને તો ધરા દીદી કે મેં સાંભળ્યું કે એ આ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીની રહ્યા છે, એટલે હું એનું અહીંથી સંસ્થા તરફથી સ્વાગત કરું છું. સૌને દરેકે દરેક વ્યક્તિને હું શુભેચ્છા પાઠવું છું. Happy woman day. મને એકત્રીસ ડિસેમ્બર બે હજારના ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી મારા બંને હાથ અને બંને પગ કપાવવા પડ્યા હતા અને મારી હું અહીંયા સુધી જે પહોંચી છું એમાં થોડીક.
આ કાર્યક્રમમાં સંસ્થા સંચાલિત શાળાની વિદ્યાર્થીનીઓ તેમજ બહેનોએ ભાગ લીધો હતો.